ઘણીવાર લોકોને એક કહેવત કહેતા તમે સાંભળી હશે કે આસમાન ખા ગયા યા જમીન નિગલ ગઈ, પરંતુ દુનિયામાં એક એવી જગ્યા છે જ્યાં લોકો દાવો કરે છે કે સાચે જ કે જ્યાં આસમાન ખા ગયા યા જમીન નિગલ ગઈ. યુએસ અમેરિકા સ્ટેટ ફ્લોરિડાથી લઈને પ્યુર્ટોરિકો આઇલેન્ડ અને બર્મુડા વચ્ચેની આ જગ્યા, આ ત્રણ વિસ્તાર ભેગા થઈને ટ્રાયેંગલ બનાવે છે. આથી તેને કહે છે બર્મુડા ટ્રાયેંગલ. જી હા, હું વાત કરું છું બર્મુડા ટ્રાયેંગલની, કેમ કે બર્મુડા ટ્રાયેંગલમાં હજારો જહાજ અહીં એક્સિડન્ટના શિકાર થઈ ગયા છે. 2019ના અંત સુધીમાં અહીં લગભગ 2000 જહાજ અને 200થી વધુ એરક્રાફ્ટ ખોવાઈ ગયેલ છે, ગુમ થઈ ગયા છે, જેમાંથી માત્ર એકને છોડીને કોઈ જહાજ પાછું આવેલ નથી અને કોઈ પણનો ભંગાર કે અંદર વ્યક્તિ હોય તેના અવશેષ નથી જડ્યા, જે વાત હેરાન કરે છે. આજના સમયમાં જ્યારે આપણી પાસે ટેકનોલોજી એટલી વિકસિત થયેલી છે કે આપણે અહીં બેઠા બેઠા અહીંથી લાખો પ્રકાશ વર્ષ દૂર કોઈ ગ્રહ પર આવેલ સૂક્ષ્મથી સૂક્ષ્મ જીવને પણ જોઈ શકીએ છીએ, તો પણ અત્યાર સુધી આપણે આ નાના વિસ્તારમાં ખોવાયેલ કોઈ પણ જહાજને શોધી નથી શક્યા, કેમ કે લગભગ તે ત્યાં છે જ નહીં. આ વાત 4 ડિસેમ્બર 1970ની છે, જ્યારે પાયલટ બ્રુસ ગનરને પોતાના પિતા અને બિઝનેસ પાર્ટનર સાથે એન્ડ્રોસ આઇલેન્ડથી ફ્લોરિડા કોસ્ટ જવા માટે તે ઉડે છે. ત્યારે આ વિસ્તાર બર્મુડા ટ્રાયેંગલમાં નહોતો આવતો અને બ્રુસ માટે આ નવીન ઉડાન ન હતી, કેમ કે તે પહેલા પણ આ રૂટ પર ઘણીવાર આવી ગયા છે. આથી બ્રુસ ચિંતા વગર આ રસ્તા પર જતા હતા, પરંતુ કદાચ આ ઉડાન તેની જિંદગીની ખૂબ જ ખતરનાક ઉડાન થવાની હતી. જેવી બ્રુસે વિમાન ચલાવવાનું શરૂ કર્યું તો કંઈક વિચિત્ર થતું હોય તેવું લાગ્યું. લગભગ 1000 ફૂટની ઊંચાઈ પર પહોંચે છે ત્યારે બ્રુસને તેની સામે કાળા વાદળનું ઝુંડ દેખાય છે. આ ઝુંડ દૂરથી એકદમ નોર્મલ, સામાન્ય લાગતું હતું, તેથી બ્રુસ સામાન્ય વાદળની જેમ તેમાંથી બહાર આવ્યા. અહીં સુધી બધું બરાબર હતું, પરંતુ જેવું પ્લેન 11,000 ફૂટની ઊંચાઈ પર પહોંચ્યું તો ફરી કાળા વાદળ પ્લેનની સામે આવે છે. આ વખતે પહેલા બનેલ તેના કરતા ઘણા કિલોમીટર મોટું હતું. આથી તે ન ઈચ્છતા હોય છતાં અંદરથી જ જવું પડે તેમ હતું. જેવું બ્રુસ અંદર એન્ટર થાય છે તો ચારે બાજુ અંધારું થઈ ગયું. બ્રુસને કંઈ સમજમાં ન આવ્યું કે આ શું છે, આ સામાન્ય વાદળથી અલગ જ છે. ત્યાં તો થોડી વારમાં અચાનક સફેદ લાઇટ થવા લાગી છે, જે વીજળીના ચમકારા જેવું હતું, પરંતુ લાઇટ ન હતી, કેમ કે ફ્લેક્સ લાઇટ કરતા ઘણું લાઇટમાં હતું અને કોઈ જાલની જેમ ચારે બાજુ ફેલાયેલું હતું. હવે 30 મિનિટ સુધી બ્રુસ આ વિસ્તારમાં જ ઉડી રહ્યો હતો. હવે તેને વિચાર આવે છે કે આ એ જ પરિસ્થિતિ છે જે 1000 ફૂટની ઊંચાઈ પર આવેલ છે. ફરક માત્ર એટલો જ હતો કે આ ક્લાઉડ ટનલ જેવું હતું. બ્રુસ આ પ્લેનને આ ટનલની સેન્ટરમાં જ ઉડાડતા હતા. આ સમયે તેને એવું લાગતું હતું કે તે આમાંથી બહાર આવશે જ નહીં, કારણ કે સામે બીજું કંઈ દેખાય જ નહીં, કોઈ રસ્તો જ નહીં. ત્યાં અચાનક એક ઘટના બને છે, જેમાં સામેથી લાઇટ આવતી દેખાય છે અને બ્રુસને લાગે છે કે હવે આ ટનલનો અંત છે, ક્લાઉડનો અંત છે. આથી પ્લેનને તે તરફ લઈ જાય છે.
જેવો બ્રુસ એન્ડ પોઈન્ટની નજીક પહોંચે છે તો તે ભાગ સાંકડો થવા લાગ્યો, સાથે નેવિગેશન જે દિશા બતાવે તે મશીનમાં હલચલ થવા લાગ્યું. એક કંપાસ પોતાની રીતે દિશા બદલાવા લાગ્યો. એવું લાગતું હતું કે પ્લેનને જાણે બહારની શક્તિ કંટ્રોલ કરતી હોય. આ સમયે બ્રુસ પ્લેનને કંટ્રોલ કરવા માંગતો હતો, પરંતુ બધા જ પ્રયાસ ફેલ થતા હતા. પરંતુ ચિંતાની વાત તો એ હતી કે પ્લેન હજી પણ સતત ટનલની એન્ડ પોઈન્ટ સુધી જવાનું ચાલુ જ હતું. પરંતુ આ 5 સેકન્ડ માટે તેની સાથે એવું થયું જે પૃથ્વી પર થવું શક્ય ન હતું. આ રહસ્યમય ક્લાઉડમાંથી બહાર આવે ને 5 સેકન્ડ સુધી બ્રુસ પોતાને વેઇટલેસ જેવો અનુભવ કરે છે, જે રીતે અંતરિક્ષ યાત્રી અવકાશમાં જે અનુભવ કરે ને તેવી રીતે. આ પછી બધું નોર્મલ થયું, બધા જ યંત્રો, ઇન્સ્ટ્રુમેન્ટ બરાબર વર્ક કરવા લાગ્યા. હવે બ્રુસ કંટ્રોલ રૂમમાં સંપર્ક કરે છે, કારણ કે બ્રુસને એ નથી ખબર કે તે અડધી કલાકથી ક્યાં ફરે છે. પરંતુ કંટ્રોલ રૂમનો વ્યક્તિ જ્યારે રડાર પર આ પ્લેનને શોધે છે તો રડારમાં આવું કોઈ પ્લેન હતું જ નહીં. થોડા સમય પછી ફરી કંટ્રોલ રૂમના વ્યક્તિએ બ્રુસનો કોન્ટેક્ટ કરીને કહ્યું કે તેમનું એરોસ્પેસ ઓલરેડી મિયામી પહોંચેલું છે. બ્રુસ વિચારે છે કે આ કેવી રીતે શક્ય બને? જે 90 મિનિટનો રસ્તો છે તે 45 મિનિટમાં કપાઈ ગયો. પછી બ્રુસ વિચારે છે કે કંટ્રોલ રૂમના વ્યક્તિની કોઈ મિસ્ટેક હશે, પરંતુ થોડી જ મિનિટોમાં તેમનો આ વહેમ દૂર થઈ ગયો, કેમ કે તેમની સામે જ મિયામીનું એરપોર્ટ હતું. એરપોર્ટ પર લેન્ડ કરીને તેમની ખરાઈ કિલોમીટરની કરવા તે ફ્યુઅલ ચેક કરે છે અને તે ફ્યુઅલ જોઈને દંગ રહી જાય છે, કેમ કે 400 કિલોમીટરનું અંતર કાપવા જે ફ્યુઅલ જોઈએ તેના કરતા અડધું જ જોયું અને અડધું જ બચેલ હતું, એટલે કે આ પ્લેન માત્ર 200 કિલોમીટરમાં જ ચાલેલું હતું. તો વિચારવાનું એ હતું કે બ્રુસ આઇલેન્ડથી મિયામી એરપોર્ટ પર આટલા સમયમાં કઈ રીતે પહોંચ્યો? બ્રુસે આ બાબતની ઘણા જાણકારો સાથે વાત કરી, પણ કોઈ પાસે તેનો જવાબ ન હતો. આ વિસ્તારમાં અત્યાર સુધીમાં ઘણા પ્લેન, શિપ ગાયબ થયેલા છે, પરંતુ અહીંથી ન તો પ્લેનનો ભંગાર કોઈ ભાગ જડ્યો કે ન તો કોઈનું મૃત શરીર કે અવશેષ. એવામાં આ ઘટનાએ વિચારતા કરી મૂકેલ છે કે શું ખરેખર બરમુડા ટ્રાયેંગલ એ બીજી દુનિયાનો દરવાજો છે કે કોઈ ડાર્ક એનર્જી છે? ડાર્ક એનર્જી એ પૂરા યુનિવર્સલમાં એક શક્તિ સ્વરૂપે છે. વૈજ્ઞાનિકના હિસાબે ડાર્ક એનર્જી એ પાવર છે જે બ્લેક હોલની જેમ સ્પેસ ટાઈમને સર્વે કરી એક ટનલ બનાવે, જેની મદદથી લાખો પ્રકાશ વર્ષનું અંતર બહુ ઓછા સમયમાં પૂરું કરી શકાય. પરંતુ ડાર્ક એનર્જી આજે પણ એક થિયરી છે. વૈજ્ઞાનિક માટે પણ એક પ્રશ્ન છે. તમારો શું જવાબ છે? કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી લખજો. જય હિન્દ, જય ભારત.